એશિયાની નંબર વન બનાસ ડેરીના નવા નિયામક મંડળની દસમી ઓક્ટોબરે યોજાનારી સોળ ડિરેક્ટરની ચૂંટણી માટે ફોર્મ ભરવા માટેનો અંતિમ દિવસ હતો, જેમાં છત્રીસ ઉમેદવારોએ પચાસ ફોર્મ ભર્યા હતા. છ બેઠક પર એક એક ફોર્મ ભરાતા બેઠકો બિનહરીફ કરવામાં આવી હતી અને દસ બેઠક માટે ક્યાંક બે તો ક્યાંક સાત સાત ફોર્મ ભરાયા હતા. ત્યારે આજે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે ફોર્મની ચકાસણી કરવામાં આવી હતી, જેમાં બનાસ ડેરીના પંદર ડિરેક્ટરો બિનહરીફ થયા હતા. જેમાંથી રાધનપુરમાંથી શંકરભાઈ ચૌધરી, સાંતલપુરમાંથી રાધાભાઈ આહિર, દિયોદરમાંથી રમીલાબેન ચૌધરી, લાખણી તેજાભાઈ ભુરિયા, થરાદ પરબતભાઈ પટેલ, ધાનેરા જે કે પટેલ, ડીસા કમલાબેન આલ, વાવ મીનાબેન ચૌધરી, સુઈગામ મુલજીભાઈ ચૌધરી, ભાભર અંબાબેન ચૌધરી, દાંતીવાડા પીજે ચૌધરી, વડગામ ફલજીભાઈ પટેલ, અમીરગઢ ભાવાભાઈ દેસાઈ, કાંકરેજ બાબુભાઈ ચૌધરી, પાલનપુરથી ભરતભાઈ પટેલ અને દાંતાથી અમૃતજી પરમાર જે ઠાકોરની વરણી કરવામાં આવી છે. જ્યારે પંદર ડિરેક્ટરો બિનહરીફ કરવામાં આવ્યા છે. બનાસ ડેરીની અનેક કાવા દાવા વચ્ચે ચૂંટણી જામી હતી.